નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરમાં. જી હા દોસ્તો, wrightanswer તમારા માટે ધોરણ ત્રણની આજના વિષયની ગણિતની તારીખ અઢાર એક બે હજાર પચીસ ને શનિવારની દોસ્તો એકમકસોટી લઈને આવી ગયું છે. સમય તમારો એક કલાક હતો, પ્રકરણ હતા આઠ થી દસ અને કુલ ગુણ પચીસ માર્ક્સ. પ્રશ્ન નંબર એક દોસ્તો તમને આવું પૂછાય કે નીચે આપેલી બે વસ્તુ પૈકી ભારે લાગતી વસ્તુના નામ લખો. તો અહીંયા તમને એક નંબરમાં છે મોબાઈલ અને ટીવી, તો ટીવી આ બંને કરતા કયું ભારે છે? થાળી અને ચમચીમાં થાળું થાળી, ગાદલું અને ચાદરમાં ગાદલું, ખાલી જગ અને પાણી ભરેલો જગ તો પાણી ભરેલો જગ, સાયકલ અને સ્કૂટર તો સ્કૂટર આવે, વાઘ અને ગલુડિયું તો વાઘ ભારે, ખીલ્લી અને હથોડીમાં હથોડી ભારે, દસ રૂપિયાની નોટ અને દસ રૂપિયાનો સિક્કો તેમાં દસ રૂપિયાનો સિક્કો ભારે, બાલવાટિકાનું બાળક અને આઠમા ધોરણનું બાળક તો આઠમા ધોરણનું બાળક ભારે હોય, બે કિલોગ્રામનું વજનનું અને પાંચ કિલોગ્રામનું વજનનું તેમાં પાંચ કિલોગ્રામનું વજનનું ભારે હોય, પાણીનો પ્લાસ્ટિકની બોટલ અને પાણીનો સ્ટીલની બોટલ તો પાણીની સ્ટીલની બોટલ ભારે હોય, રકાબી અને તપેલી તો એમાં તપેલી ભારે હોય. ચલો આ રીતે પ્રશ્ન બેમાં તમને દાખલા પૂછાય કે પાંત્રીસ કિલોગ્રામ અને બાવીસ કિલોગ્રામનો સરવાળો કરવાનો છે તો પાંચ ને બે સાત, ત્રણ ને બે પાંચ, સત્તાવન કિલોગ્રામ, પાસઠ અને ચોવીસનો સરવાળો કરો તો નેવ્યાસી કિલોગ્રામ, ચુંબોતેર અને પંદરનો કરો તો નેવ્યાસી કિલોગ્રામ ફરી બરાબર. ચલો સાતસો છપ્પન ગ્રામ અને આ એકસો બત્રીસ ગ્રામ તો આઠસો અઠ્યાસી ગ્રામ થાય. છસો પંચોતેર અને બસો ઓગણીસ નો સરવાળો કરીએ તો આઠસો ચોરાણું ગ્રામ થાય અને આઠસો ચોપન ને એકસો સાડત્રીસ કરીએ તો નવસો એકાણું ગ્રામ થાય અને નવસો ચોપન ને છસો બેતાલીસ ગ્રામ કરીએ તો સાતસો ને બાર ગ્રામ. અહીંયા આનો કરો તો છસો તેત્રીસ ગ્રામ અને આનો કરો તો પાંચસો ને પચીસ ગ્રામ જવાબ આવે. હવે જોઈએ પ્રશ્ન નંબર ત્રણમાં નીચે આપેલા દરેક વિભાગમાંથી એક દાખલો ગણો તો પંદર ગુણ્યા ચાર કરો તો સાહીઠ થાય, સત્તર દુ ચોત્રીસ થાય, ગુણાકાર કરવાનો છે બાર આઠ છન્નું, છત્રીસ ગુણ્યા પાંચ નો ગુણાકાર એકસો એસી, અહીં જો કરેલો છે છત્રીસ ગુણ્યા પાંચ તો છ પંચા ત્રીસની શૂન્ય વધી પડી એક પાંચ તરી પંદર ત્રણ અઢાર નો આઠ એકસો એસી જવાબ આવે. ચુંબોતેર ગુણ્યા બે કરીએ તો એકસો અડતાલીસ જવાબ આવે અને સત્તાવન ગુણ્યા ત્રણ કરીએ તો એકસો એકોતેર જવાબ આવે. પચીસ ગુણ્યા બાર નો ગુણાકાર કરો છો તો પહેલા દશકની શૂન્ય મૂકી પાંચ એક પાંચ બે એકા બે પાંચ દસ શૂન્ય વધી પડી એક બે દુ ચાર એક પાંચ, ગુણાકારનો સરવાળો કરો ત્રણસો જવાબ આવે. ચોત્રીસ ગુણ્યા ત્રેવીસ નો ગુણાકાર તમને અહીં બતાવેલો છે જેનો જવાબ સાતસો બ્યાસી આવે અને ત્રીજો બાવીસ ગુણ્યા બત્રીસ નો જવાબ તમને સાતસો ચાર બતાવેલો છે. ચલો એક પેન્સિલના ચાર રૂપિયા તો છ પેન્સિલના તો ચાર છંગ ચોવીસ રૂપિયા. પાંચ ગાયના કેટલા પગ થાય તો એક ગાયના ચાર પગ હોય તો પાંચ ગાયના વીસ પગ. સાત સાયકલના કેટલા તો સાત ગુણ્યા બે કરો તો બે ચૌદ જવાબ આવે. એક ખુરશીના ચાર પાયા તો ચાર ગુણ્યા ચાર ચાર ગુણ્યા ચાર કરો તો ચોકું ચોકું સોળ પાયા આવે. દિનેશભાઈ પાંચ રૂપિયાના દસ સિક્કા છે તો તેમની પાસે કુલ કેટલા રૂપિયા થયા તો પાંચ ગુણ્યા દસ કરો તો પચાસ રૂપિયા થયા. સાત પોપટના પગ કેટલા તો બે પગ હોય એકના તો સાત દુ ચૌદ પગ થયા. એક પંખાના ત્રણ પાંખિયા હોય તો સાત ગુણ્યા ત્રણ કરો તો સાત તરી એકવીસ પાંખિયા થાય. છ રિક્ષાના કૈડા પૈડા કેટલા તો છ રિક્ષા અને એક રિક્ષાના ત્રણ પૈડા છ તરી અઢાર પૈડા. આઠ સસલાના કુલ કેન કાન કેટલા તો આઠ ગુણ્યા બે કરો તો દસ આઠ દુ સોળ કાન થાય. એક બોક્સમાં છ લાડુ સમાય છે તો સાત છ સાત ગુણ્યા છ કરો તો સાત છ બેતાલીસ લાડુ. એક ફૂલને આઠ પાંદડીઓ છે, આવી પાંચ ફૂલની કુલ કેટલી પાંદડીઓ થાય? તો આઠ ગુણ્યા પાંચ કરો તો આઠ પંચુને ચાલીસ પાંદડીઓ થાય. એવી રીતે અહીંયા એક બાળકને ચાર ચોકલેટ વહેંચવાની છે તો ચાર ને આઠ નો ગુણાકાર કરો તો આઠ ચોક બત્રીસ જવાબ આવે. ચલો પેટર્ન પૂરી કરવાની છે. પ્રશ્ન પાંચમાં ત્રણ છ નવ બાર, ત્રણ ત્રણ નો વધારો થાય છે પંદર, દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ, દસ નો વધારો પાંચ દસ પંદર વીસ, પાંચ નો વધારો પચીસ. અહીંયા જુઓ દોસ્તો, અહીંયા શું અહીંયા સર્કલ અહીંયા છે, અહીંયા અહીંયા પોઝિશન બદલાય છે એટલે પાછી આકૃતિ હતી તો બીજા નંબરની આકૃતિ એ પાછી બની જશે. ચલો અહીંયા જોઈએ, એક એરો ઊભો, બે બીજો નીચે, બે ઊભા, બે નીચે, ત્રણ, પછી અહીંયા પેટર્નમાં આવશે ત્રણ ઊભા. અહીંયા જુઓ ક્રોસ થાય છે એટલે બીજા નંબરની આકૃ પહેલા નંબરની આકૃતિ ફરી આવી જશે. અહીંયા એક એક વી ડબલ્યુ અને એનું ઊંધું કર્યું, ડબલ્યુ નું ઊંધું કર્યું તો બની જશે એમ. અહીંયા જો પોઝિશન બદલાય છે તો જવાબ આ રીતે બનશે અને અહીંયા જવાબ બનશે એક એક પ્લસ વધતા જાય છે. ચ છ જ જ જ છ છ જ જ, રવિવાર સોમવાર મંગળવાર, પછી બુધવારની પેટર્ન બને છે ક ખ ગ ક ક ખ ખ બનશે. અહીંયા જપ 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 લપ તો લપ લપ, અગિયાર ક બાર ખ તેર ગ તો ચૌદ છ, બરાબર. અને ઘ ઘ ઘરનું ઘ, જૂન જુલાઈ ઓગસ્ટ અને સપ્ટેમ્બર. તો દોસ્તો અહીંયા તમારું આજનું ધોરણ ત્રણનું એકમ કસોટીનું પેપર ગણિતનું સંપૂર્ણ સોલ્યુશન સાથે આપણે પૂરું કર્યું છે. તમને વીડિયો કેવો લાગ્યો તમારે કમેન્ટ બોક્સમાં ખાસ જણાવવાનું છે. આખું પેપર દોસ્તો પીડીએફ સ્વરૂપે આપણી ગાઈડ એપમાં પડેલું છે, તમને ત્યાં ગાઈડ એપમાં આખું પેપર પીડીએફ સ્વરૂપે મળી જશે. તો દરેકે પોતાની મોબાઈલમાં ગાઈડ એપ ડાઉનલોડ કરી લેવાની છે. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો. અને ગાઈડ એપ જે લોકો ડાઉનલોડ કરે યસ સર ખાસ લખજો. ચલો ત્યારે બાય બાય.